ધવલસિંહ ઝાલા સાહેબનું સ્વાગત તપન સર કરશે.
હમ ઓય સલે સર ફોટો
તાળીઓ પાડતા રહેશો આપણે વિદ્યાર્થીઓ. પૂરણભાઈ દેસાઈ, ટ્રસ્ટી શ્રી, ગુજરાત બાળ વિકાસ મંડળ સાહેબ શ્રીનું સ્વાગત શાળાના પ્રિન્સિપલ શ્રી વીણા મેડમ કરશે. શાંતાનુ સર, ટ્રસ્ટી શ્રી, ગુજરાત બાળ વિકાસ મંડળ સાહેબ શ્રીનું સ્વાગત વિજય સર કરશે.
પેલો ફોટો.
તાળીઓ પાડતા રહેશો.
એ
તક્ષશિલા વિદ્યા સંકુલ બાયડના માલિક શ્રી અતુલ સરનું સ્વાગત શાળાના આચાર્ય શ્રી વીણા મેડમ કરશે. તાળીઓ પાડતા રહેશો વિદ્યાર્થી મિત્રો. તાળીઓનો અવાજ ઓછો ના થવો જોઈએ.
યાદ રે બેટા, એ યાદ રે તો પેલા બીજે કરવાની.
શિવરામ સાહેબનું સ્વાગત શાળાના વાઇસ પ્રિન્સિપાલ શ્રી વિજય સર કરશે.
બેટા સાહેબ સર બડ બેટા.
ભાવેશભાઈ પટેલ સાહેબનું સ્વાગત શાળાના શિક્ષક શ્રી શૈલેષ સર કરશે.
બેટા
ભાવેશભાઈ પટેલ સાહેબનું સ્વાગત શાળાના શિક્ષક શ્રી શૈલેષ સર કરશે. તાળીઓ પાડતા રહેશો વિદ્યાર્થી મિત્રો. પરેશ સાહેબ તેમના ધર્મપત્ની શ્રીનું સ્વાગત નિરાલી મેડમ કરશે. પરેશ સાહેબ અને તેમના ધર્મપત્ની.
બેટા તું
જીગર સાહેબ તેમજ તેમના ધર્મપત્નીનું સ્વાગત જગદીશ સર કરશે. આકાશ સાહેબ અને તેમના ધર્મપત્નીનું સ્વાગત પ્રવીણ સર કરશે. તાળીઓ સતત ચાલુ રાખીશું વિદ્યાર્થી મિત્રો. કૃષ્ણાભાઈ સાહેબ તેમજ તેમના ધર્મપત્નીનું સ્વાગત બળવંત સર કરશે. રેખા મેડમનું સ્વાગત પ્રિયંકા મેડમ કરશે. પ્રીતરાજસિંહ ઝાલા સાહેબનું સ્વાગત જગદીશ સર કરશે. આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના આચાર્ય શ્રી ડોક્ટર જગદીશ સરનું સ્વાગત બિપિન સર કરશે.
પેલા મેડમ કંઈક કે જાઓ.
ગોવિંદ ગુરુ ટ્રાઇબલ ચેરના ચેરમેન ડોક્ટર રાઠવા સાહેબનું સ્વાગત શૈલેષ સાહેબ કરશે. શાળાના એમડી શ્રી તપન સાહેબનું સ્વાગત શાળાના વાઇસ પ્રિન્સિપાલ શ્રી વિજય સર કરશે. શાળાના કેમ્પસ ડાયરેક્ટર શ્રીમતી પ્રેક્ષા મેડમનું સ્વાગત શાળાના પ્રિન્સિપાલ શ્રી વીણા મેડમ કરશે.
મુહૂર્ત કરવાનું સારું કર.
તાળીઓ પાડતા રહેશું વિદ્યાર્થીઓ પર.
બેટા,
ખૂબ ખૂબ આભાર સર્વેને.
આ આ સર પેલા સર તિલક કરી આવવાનું બેઠા સામને.
આજના શુભ દિન નિમિત્તે આપણા આંગણે આમંત્રિત મંચસ્થ મહાનુભાવો હાજર છે, ત્યારે વિદ્યાર્થીઓમાં ઉત્સાહ અને વિદ્યાર્થીઓની અંદર મનોબળને વધારવા તેમજ પોતાના આશીર્વચન આપવા માટે હું વિનંતી કરીશ ધારાસભ્ય શ્રી બાયડ માલપુર ધવલસિંહ ઝાલા સાહેબ કે જેઓ બાળકોને પોતાના બે શબ્દો રજૂ કરશે.
ચશ્મા.
ગુજરાત બાળ વિકાસ મંડળ દ્વારા સંચાલિત જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સ ના વિદ્યાર્થીઓ તેમજ ટ્રસ્ટીઓ, પરિવાર તેમજ આર્ટ્સ કોમર્સ કોલેજના પ્રિન્સિપાલ રાઠવા સાહેબ અને તમામ ઉપસ્થિત ટીચરો, સ્ટાફ. સંસ્થાની શરૂઆત થઈ બે થી ત્રણ વર્ષ થયા. સરકારની યોજના પ્રમાણે તમામ વિદ્યાર્થીઓ જે લોકોને બુદ્ધિઆંક ખૂબ સારો છે અને તેમની આર્થિક પરિસ્થિતિ સારી ના હોય એ વિચારીને ઉમદા કાર્ય માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર કરી રહી છે. એનું ભૂમિપૂજન આજે યુનિવર્સિટીની સામે અને ખૂબ સારી જગ્યા પર આ તમામ વિદ્યાર્થીઓ અહીંયા ઉપસ્થિત છે અને વિદ્યાર્થીઓ માટે અહીંયા સુંદર મજાનું કેમ્પસ ડેવલપ થવાનું છે. આ બધા જ પરિવારથી દૂર થઈને અહીંયા ગાડી હોસ્ટેલમાં રહેતા હોય એટલે કંઈક ને કંઈક પ્રાપ્ત કરવા તમે આવ્યા છો કે ભાઈ સારું શિક્ષણ મળે, સારી રીતે આપણે અહીંયા ભણીને સારી જગ્યા પર નોકરી પ્રાપ્ત કરીએ, કોઈ ધંધો કરે, કોઈ સારી જગ્યા પર ડોક્ટર બને, કોઈ એન્જિનિયર બને. તમામની કોઈક નાનીમાં નાની વ્યક્તિ હોય એને પણ અપેક્ષા હોય કે ભાઈ હું જીવનની અંદર કંઈક પ્રોગ્રેસ કરું.
આ બધા જ અહીંયા વિદ્યાર્થીઓ આયા છો એટલે આ ધરતી તો એમને એમ જ પાવન થઈ ગઈ, કારણ કે દીકરીઓના આશીર્વાદથી જ્યારે અહીંયા દીકરીઓના પગ પડ્યા ત્યારે અમે વિચારતા હોઈએ કે અહીંયા કદાચ ભૂમિપૂજનમાં અમે બધા ટ્રસ્ટીગણ બધા હાજર રહીશું, પરંતુ તપનભાઈને પણ અભિનંદન આપું છું કે ખૂબ ઉમદા કાર્ય કર્યું એમણે કે ભાઈ અહીંયા વિદ્યાર્થીઓને પણ બોલાયા, એટલે દીકરા અને દીકરીઓ અહીંયા ઉપસ્થિત છે અને એમના પાવન ચરણોથી આ ધરતી પણ પાવન થઈ ગઈ ને એની શરૂઆત પણ અહીંયા થવા જઈ રહી છે. એ બદલ આપણે તમારે તમારા માટે તાળીઓ પાડવાની છે, કારણ કે તમે હું ક્યારનો જોઈ રહ્યો તો તમે બધા તાળીઓ પાડતા હતા જેટલા મહેમાનોનું સ્વાગત થાય. એટલે મેં તપનભાઈને કીધું, મેં તપનભાઈ આ બધું સ્વાગત કરતા કરતા તાળીઓ પાડી પાડીને થાકી ગયા વિદ્યાર્થીઓ. પણ એમણે કીધું કે ભાઈ તાળી પાડવાથી પણ શરીરની અંદર ઉર્જા પ્રાપ્ત થાય છે અને વાત ખૂબ સાચી છે. આ બધા જ ને આશીર્વાદ. આજે ખોડિયાર જયંતિ છે, ખૂબ સારો દિવસ છે અને આઠમ પણ છે, અને એવું કહેવાય કે આ સારામાં સારો દિવસ આપણા માટે છે અને એ દિવસે ભૂમિપૂજન થઈ રહ્યું છે. ત્યારે માં ખોડિયારને પણ પ્રાર્થના કરું છું કે આપના જીવનની અંદર આપ બધા ખૂબ પ્રગતિ કરો અને ભણવાની અંદર ખૂબ સારી નામના અને ખ્યાતિ પ્રાપ્ત કરો તેવી માં ખોડિયારને પ્રાર્થના પણ કરું છું. આ બધા જ વિદ્યાર્થીઓ અહીંયા સંપીને રહેતા હશો. આ બધા જ્યારે કોઈ વ્યક્તિ વિદ્યાર્થી હોય તો કદાચ કોઈ સ્પોર્ટ્સમાં ખૂબ હોશિયાર હોય અને જિલ્લા લેવલે કાં તો રાજ્ય લેવલે પણ રમતમાં તમે પાર્ટિસિપેટ પણ થતા હશો. એટલે સરકારે ખેલ મહાકુંભના નામથી જે અંદર તમામ ખેલાડીઓને નાનપણથી જ તૈયાર કરીને ઓલિમ્પિક પણ થવાની છે ગુજરાતની અંદર, એની પણ તૈયારીઓ ચાલે છે. સાથે તમારામાંથી પણ કોઈ એવા વિદ્યાર્થીઓ હોશિયાર, ગામડાનો કોઈ છેવાડાનો વ્યક્તિ કોઈ દોડમાં હોશિયાર હોય, કોઈક બરછી ફેંકમાં હોશિયાર હોય, કોઈ ગોળા ફેંકમાં હોય, કોઈ કબડ્ડી, ખોખો, તમામ જગ્યા પર ઓલિમ્પિક્સની અંદર પણ આગળ નીકળતા હોય છે. એટલે આપણે બધા જ અહીંયા માતા પિતાએ આપણે ભણવા મોકલ્યા છે અને ખૂબ ત્યાં ગામડા ગામની અંદર મહેનત કરીને માતા પિતા આપની પાછળ હરહંમેશ લાગેલા રહેતા હોય કે મારો દીકરો કે મારી દીકરી ખૂબ ભણે, તો એમની મનોકામના પૂરી કરજો. આ બધા જ અહીંયા ભણવા આવ્યા છો તો મન લગાવીને ભણજો તેવી આપ બધાને વિનંતી કરું છું અને મને અહીંયા બોલવાની તક આપી તે બદલ આપ સર્વનો હું આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગુજરાત.
ખૂબ ખૂબ આભાર સાહેબ શ્રીનો કે જેઓએ બાળકોને સરસ શબ્દોમાં વક્તવ્ય રજૂ કર્યું. તક્ષશિલા વિદ્યા સંકુલના માલિક શ્રી અતુલ સાહેબને હું વિનંતી કરીશ કે જેઓ પોતાનું ઉદ્બોધન રજૂ કરશે.
આજના મુખ્ય મહેમાન એવા માન્ય શ્રી ઝાલા સાહેબે જે વાત કરી, પુણ્ય પવિત્ર દિવસ, શુભ દિવસ, શુભ ઘડી, એના પુણ્યાત્મક કર્મ, એના ભવિષ્યના નિર્માણ માટે એક એવા ભવનનું નિર્માણ થવા જઈ રહ્યું છે જ્યાં તમારી અપેક્ષા, તમારા મા બાપની અપેક્ષા, સરકારની અપેક્ષા, એના દેશની અપેક્ષા પણ એની સાથે સેવાયેલી છે. એવા આજના પ્રોગ્રામની અંદર બાયડનું યશ ગણાય, બાયડનું ગૌરવ પણ ગણાય, બાયડના પુત્ર પણ ગણાય અને ભવિષ્ય પણ ગણાય એવા માન્ય શ્રી ધારાસભ્ય શ્રી ધવલસિંહ ઝાલા સાહેબ ઉપસ્થિત ગણોની અંદર આપણે બધા જોતા હશો કે બધા ટ્રસ્ટી લાગતા હશે, એટલે સ્વાભાવિકપણે એવું ઈચ્છા થાય અથવા તો એવો ક્ષણની અંદર ક્લિક થાય કે બધા ધનપતિ હશે, પરંતુ બધા નજીકથી ઓળખું છું, બધા જ જ્ઞાનનો વારસો લઈને બેઠેલા છે, જ્ઞાનનું દાયિત્વ લઈને બેઠેલા છે, શિક્ષણની ચિંતા અને બાળકોની ચિંતા લઈને બેઠેલા છે. એટલા માટે આ ટ્રસ્ટનું નામ પણ બાળ વિકાસના નામે સંબોધીએ છે. મિત્રો, આપ બધા ખૂબ સરસ અભ્યાસ કરી રહ્યા છો. વધુ સરસ અભ્યાસ કરવા માટે, વધુ અદ્યતન સુવિધા પૂરી પાડવા માટે તમારી ચિંતા અને તમારા આધારસ્તંભ આજે એવી બિલ્ડિંગનું નિર્માણ થવા જઈ રહ્યું છે અને માતા ધરતી માતાના આજે અનુમતિ લેવા જઈ રહ્યા છે. જે પુણ્યાત્મક કર્મ કરવા માટે જઈ રહ્યા છે ત્યારે આ બધાનો પણ પાવન પગલીઓમાં ઉપસ્થિત થવું એ પણ કર્મનું સાક્ષી છે અને કર્મનો આધાર પણ છે. ભારત વર્ષોથી જ્ઞાનની ઉપમા તરીકે સંબોધાયેલું છે, જ્ઞાનના ઉદ્દીપકની રીતે સંબોધાયેલું છે. વિશ્વને જ્ઞાનની પ્રેરણા આપણે પૂરી પાડી છે, વિદ્યાની પ્રેરણા આપણે પૂરી પાડી છે. ત્યારે જ્ઞાનના વારસા સમા માન્ય શ્રી ધવલસિંહ ઝાલા સાહેબ પણ જ્ઞાનના વારસાઓની રીતે જ ઉપસ્થિત છે. ધારાસભ્યનો પણ વારસો છે, જ્ઞાનનો પણ વારસો છે. પૂરણભાઈ સાહેબની અંદર પણ એ જ છે અને તપન સરની રીતે પણ આજે એ જ રીતે છે કે જ્ઞાનના ઉદ્દીપકની રીતે જયારે આપણે ભારત આઈકન સંબોધી રહેલું વિશ્વની અંદર બાર બાર યુનિવર્સિટી, ભારતે બાર બાર યુનિવર્સિટીની સ્થાપના કરી વિશ્વનો શિક્ષણનો સંદેશો આપ્યો હતો, જીવનના વ્યવહાર આપ્યા હતા, માનવીના મૂલ્યો આપ્યા હતા, શિક્ષણનું મૂલ્ય આપ્યા હતા, શિક્ષણના ધર્મ રાજધર્મના સાથે જોડ્યા હતા અને સમાજના નિર્માણ માટે, રાજના નિર્માણ માટે શિક્ષણ કેટલું આવશ્યક છે તેવા પ્રિન્સિપલોનું નિર્માણ કરવા માટેનું પણ દાયિત્વ આ ભારતે નિભાવેલું છે. દુર્ભાગ્યપૂર્ણ વિદેશીઓના શાસનની અંદર જ્ઞાનની ઉપમા આપણે ખોઈ બેઠા, વર્ષો સુધી ખોઈ બેઠા, અને સદભાગ્યે એક એવી સરકારો આપણા ભાગ્યની અંદર આવી છે કે ફરીથી જ્ઞાન ગુરુ બનવા માટે, જ્ઞાનના ઉદ્દીપક તરીકે જે ફરી પ્રસ્થાપિત કરવા માટે આપણે જઈ રહી છે. હું સર્વ દ્રષ્ટિનો વિશેષ આભાર માનું છું કે આજે ગરીબોની ચિંતા કરી છે, જ્ઞાનના ઉદ્દીપકોની ચિંતા કરી, માતા માતા પિતાના આંખમાં સેવાયેલા સપનાની ચિંતા કરી અને માત્ર પૈસા કમાવા માટે નહીં, પરંતુ સમાજનો આધાર નિર્માણ કરવા માટે બધા જ પોતાના કર્મયોગી આપી રહેલા છે.
હૃદયમાં આવે ચાલે કે
તપનભાઈનું પાર્ટનરશીપ બિલ્ડિંગમાં શું હશે એની મને વિશેષ નથી, હું આનંદ વ્યક્ત કરું છું, પરંતુ મારા જ્ઞાનનો વ્યાપ, મારા જ્ઞાનનો વારસો, મારા સંસ્કારોનો વારસો, શિક્ષણની ચિંતા, તક્ષશિલા નિર્માણની ચિંતા અને માતા સરસ્વતીની આરાધનામાં આજે પણ લાગેલા છે, એ મારા માટે ગૌરવની છે. તો આ બધાને પણ વિનંતી કરું છું, બધા સહયોગીની રીતે આવો ભારત નિર્માણ કરીએ, આ દેશનું નિર્માણ કરીએ, દેશના વિકાસનો આધાર બનીએ, જ્ઞાનના ઉદ્દીપકની રીતે ફરીથી વખત ભારતને વિશ્વ ઉપર ગુરુ તરીકે પ્રસ્થાપિત કરીએ. સૌનો આભાર માનું છું, શુભેચ્છા આપું છું. બહુ ઝડપથી આ આ ધરતીને ની અંદર નિવાસ થયેલા ધરતીને નિર્માણ થયેલા ભવનની અંદર આપ નિવાસ કરશો. અને સૌ ટ્રસ્ટીગણને પણ વિશેષ ધન્યવાદ આપું છું કે આટલા ગરીબોની ચિંતા કરી તમે જે ધનપતિથી જ્ઞાનપતિની તરફ બનવા નીકળેલા છો, આપ સૌને પણ માતા સરસ્વતી દીર્ઘાયુષ્ય બનાવે, ઉત્તમ સ્વાસ્થ્ય આપે અને તમારા ઘરની અંદર પણ જ્ઞાનની તમારી વૃદ્ધિ થાય.
અરે આવે આવે બે જ મિનિટ આવી જાવ ને પાંચ મિનિટમાં. આપણા હોસ્ટેલ આવે મંડી બાજુ ઈકો આ ગાડી નહીં મોકલાય.
આપ સૌને પણ શુભકામના માનું.
એને હું પરલું હોય ઈકોમ ઈકોમ આવે. ઈકો જલ્દી આવે એમ.
ગુજરાત બાળ વિકાસ મંડળના ટ્રસ્ટી શ્રી કિરણભાઈ દેસાઈ સાહેબને વિનંતી કરીશ.
ગુજરાત બાલ વિકાસ મંડળ સંચાલિત જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલના આજે ભૂમિપૂજન કાર્યક્રમમાં ઉપસ્થિત આજના મુખ્ય મહેમાન શ્રી ધવલસિંહ ઝાલા સાહેબ અને જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલનો અમારો આખો પરિવાર, તમામ જે મંચ પર ઉપસ્થિત છે તે, સાથે સાથે બીએડ કોલેજના રાઠવા સાહેબ, જેબી પટેલ સાહેબ, જેમના થકી આપણને આ જમીન મળી છે તેવા સંજયભાઈ, ઉપસ્થિત સ્ટાફગણ, વિદ્યાર્થીઓ, સૌનું આજના પ્રસંગ નિમિત્તે હું સ્વાગત કરું છું. પરમાત્માના, મારું માનવું છે કે પરમાત્માના આશીર્વાદ વગર કશું શક્ય નથી. આટલી મોટી દુનિયામાં એકબીજા જોડે જોડાવું અને કાર્ય કરવું તેમાં ચોક્કસ પરમાત્માના આશીર્વાદ હોય છે અને તેના ફળ સ્વરૂપે ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવો, મારો આખો પરિવાર એ સાથે અમે જોડાયા છે અને આજે એના ફળ સ્વરૂપે આજે અમે ભૂમિપૂજન કરી રહ્યા છે તેવું જણાય છે. માનનીય ધારાસભ્ય સાહેબ અને અતુલભાઈ સાહેબે બહુ સરસ આપણને કીધું કે જેમ ભૂતકાળમાં પણ જે વર્ષો પહેલા વિદ્યાર્થીઓને અભ્યાસ માટે ઋષિ આશ્રમમાં જવાનું અને ત્યાં અભ્યાસ મેળવવાનો, તો તે તે જ પ્રકારનું આજે અહીંયા પણ એક સારું શાળા સંકુલનું નિર્માણ થઈ રહ્યું છે. એમાં વિદ્યાર્થીઓ અત્યારે સારા મોડર્ન શબ્દોમાં કહીએ તો હોસ્ટેલ પણ તેમાં રહીને અભ્યાસ કરવાના છે. તો ઉપસ્થિત સૌ વિદ્યાર્થીઓને મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ કે આપ અહીંયા અભ્યાસ કરીને ખૂબ સારા ભવિષ્યનું નિર્માણ કરો, ખૂબ આગળ વધો. અને આ જે ભૂમિપૂજન કરીએ છીએ તો બહુ ઝડપથી અમારું આ શાળા સંકુલનું નિર્માણ ઝડપથી પૂરું થાય એવું ભગવાન માતાજીને પ્રાર્થના કરી આજના શુભ દિવસે. અને સાથે સાથે ચોક્કસ ધવલભાઈ એમને કહીશ કે બાકીના બી જે બે ત્રણ ખાતમુહૂર્ત સ્કૂલોના કરવાના છે તો એ પણ ઝડપથી પૂરા થાય તેવી માતાજી.